તો જય માતાજી મિત્રો, આજે આપણે હળદરનો પ્રોગ્રામ રાખ્યો છે. તો શું શું આઈટમ નાખવાની છે આપણે કેમેરામેનને કહીશ કે નજીક લાવજો. તો આ છે બટેટા, આ છે ફુલાવર, આ છે કોબીજ, આ છે લસણ, આ છે ડુંગળી, આ છે મરચાં, ધોણા, અરે ભાઈ ધોણા, આ મરચાં, વટાણા, હળદર અને ટામેટા. તો આપણે પહેલાં તેલ નાખી દીધું છે જરૂરિયાત પ્રમાણે, અને પહેલી આપણે હળદર શેકવાની છે. તો થોડું તેલ ગરમ થાય એટલે થોડીક હળદરને શેકી નાખીએ. તો બે મિનિટ વેટ કરીએ. તો મિત્રો હવે આપણે પહેલી તેલની અંદર, આમ તો બધા ઘીમાં બનાવતા પણ મને ઘી પસંદ નથી એટલે હું તેલમાં બનાવતા. આપણે પહેલી હળદર શેકી નાખીએ બરાબર ને. કેમેરામેનને કહીશ કે નજીક લાવે. એકદમ હળદર બ્રાઉન થઈ જાય એટલી ઘણા આપણે શેકવાની છે, કારણ કે પછી ખાવા બેસીએ તો મોઢે ના આવી દઉં. થોડી વાર શેકાવા દઈએ. તો મિત્રો થોડી વાર એક બે મિનિટ થઈ ગઈ છે, હજી હળદર આપણે શેકીએ છીએ. થોડી વાર હજી શેકાઈ દઈએ. તો નજીક લાવશો તો જોઈ લઈએ આપણે. હજી થોડીક હજી એને વધારે શેકાવા દઈએ. તો મિત્રો હળદર થઈ ગઈ છે, થોડો દેવતા ખોખો હળદર થઈ ગઈ છે. તો હવે આપણે વટાણા એડ કરીએ. થોડી વાર વટાણાને શેકાવા જઈએ. મિત્રો હવે આપણે બટાકા એડ કરીએ, પછી થોડી વાર હલાવીએ. મિત્રો હળદર અમે અંદર માપે રાખી છે, કારણ કે મોઢે ના આવે એટલે ઓછી નાખી છે. મારાને હળદર ખૂબ ભાવે પણ બનાવતા નથી આવડતું, શું કરવાનું, મારે બનાવવું પડે યાર.
મિત્રો, આપણે બધી વસ્તુ નાખી ફાઇનલી હળદરની સબ્જી તૈયાર થાય એના પછી આગળ વીડિયો તમને બતાવીશ. તો થોડી વાર વેટ કરીએ, બનાવીને પછી તમને બતાવીશ અને ટેસ્ટ પણ કરીશ કે આનો કેવો ટેસ્ટ છે. તો મિત્રો, ફાઇનલી આપણી હળદર તૈયાર થઈ ગઈ છે. તો કેમેરામેનને કહીશ કે નજીક લાવીને બતાવશે. દેખો કેવી ટેસ્ટિંગ બની છે. તમે કેવી બનાવતા હશો ખબર નહીં, બાકી અમારે આવી બની છે. અને ખાઈને પછી ચેક કરીએ કે કેવી છે. હાલ તો તમને બતાવું. હવે આપણે ઉતારવી છે મસાલો નાખી. તો તો મિત્રો, આપણે હું થોડું લઈને ચાખું કેવું બન્યું છે, અને એના પછી આગળ આપણે તો ચેક કરું અને તમને કહું કે કેવું બન્યું છે. તો વાવ, અમેઝિંગ. તમને એવું લાગતું હશે કે અમને કેવી રીતે ખબર પડે કે કેવું બન્યું, બાકી મારા માટે બહુ ટેસ્ટ મસ્ત બન્યો છે. તો આવાના વીડિયો લાવતા રહીશું. તો મિત્રો, તમારા સપોર્ટની અમારે જરૂર છે. આજે આટલાથી સ્ટાર્ટ કર્યું છે, આવનારા સમયમાં બહુ સારી વસ્તુ તમને બતાવશું. તો જય માતાજી, જય ભગવાન, જય ખોડિયાર, જય માતાજી.